બ્રહ્માકુમારી હીરક જયંતિ મહોત્સવ અંતર્ગત બ્રહ્માકુમારી દાહોદ ખાતે બિલિયન મિનિટ્સ ઓફ પીસ અપિલ કાર્યક્રમ યોજવામાં આવ્યો. દાહોદ શાંતિપૂર્ણ વિશ્વ માટે બ્રહ્માકુમારીઝની વૈશ્વિક પહેલ અંતર્ગત તારીખ ચોવીસમી ઓક્ટોબર બે હજાર પચીસથી તારીખ એકવીસમી ડિસેમ્બર બે હજાર પચીસ સુધી ચાલનાર આ કાર્યક્રમ અંતર્ગત બ્રહ્માકુમારી દાહોદ ખાતે પંચમહાલ, દાહોદ, મહીસાગર જિલ્લાના સેવા કેન્દ્રના મુખ્ય સંચાલક બ્રહ્માકુમારી સુરેખા દીદી, દાહોદ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સુરેશભાઈ દામા, નાયબ બાગાયત નિયામક શ્રી હિમાંશુ પરીખ, રોટરી સંસ્થાના પ્રમુખ ડોક્ટર નરેશભાઈ ચાવડા, શિક્ષણ નિરીક્ષક શ્રી ભોકણ સાહેબ, દાહોદ સેવા કેન્દ્રના સંચાલક બ્રહ્માકુમારી કપિલાબેનની પ્રેરક ઉપસ્થિતિમાં બિલિયન મિનિટ્સ ઓફ પીસ અપીલ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આજનું વિશ્વ ચોમેરથી અશાંતિની સીમા પર છે. ઓમ શાંતિના મંત્ર દ્વારા માનવી તણાવ મુક્ત થઈ શાંતિનો અનુભવ કરીને શાંત વાતાવરણમાં જીવન ગુજારે તે માટે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા મનની શાંતિ પ્રાપ્ત થાય તે માટેના વિવિધ ઉદાહરણો આપી પ્રસંગને અનુચિત ઉપસ્થિત ભાઈ બહેનોને માર્ગદર્શન આપી ઉદ્બોધન કર્યું હતું. શાંતિ આત્માનો સ્વધર્મ છે. વિશ્વ શાંતિ માટે પરમાત્માના દિવ્ય કર્તવ્યને સમજી ઉપસ્થિત સૌએ શાંતિદાન માટેનો સંકલ્પ કર્યો અને શાંતિપૂર્ણ વિશ્વ માટેના સંકલ્પને દોહરાવી પ્રતિજ્ઞા લીધી. રિપોર્ટર શૈલેષ કુમાર રાઠોડ, દાહોદ.